તો આ તરફ મોરબી દુર્ઘટનાના આરોપી જયસુખ પટેલનું સોગંદનામું. હાઈકોર્ટમાં સોગંદનામામાં જયસુખ પટેલે માફી માંગી છે. પીડિતોને વળતર આપવા અંગે જયસુખ પટેલે બાંહેધરી પણ આપી છે અને કહ્યું છે કે ચૌદ કરોડથી વધુની રકમ તેણે ચૂકવી દીધી છે તેવો એફિડેવિટમાં ઉલ્લેખ. ગુજરાત હાઈકોર્ટમાં ગત મુદતે કર્યું હતું કોર્ટમાં સોગંદનામું. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, મોરબી કેબલ બ્રિજની દુર્ઘટના જે આખું ગુજરાત નહીં ભૂલી શકે, એવામાં જયસુખ પટેલે જે દાવો કર્યો છે કે રાહત ચૂકવી છે, રકમ ચૂકવી દીધી છે, શું વધુ ઉલ્લેખ?
ગ્રુપના માલિક દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એફિડેવિટના ભાગરૂપે માફી બીજી વખત માંગવામાં આવી છે. સાથે જ જે પોલીસ તપાસમાં સહકાર આપી રહ્યા હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે પીડિતોને કોર્ટના આદેશ પ્રમાણે વળતર પણ ચૂકવણી કરવામાં આવી રહી છે અને પીડિતોના પરિવારજનોની પણ મદદ, જે નિસહાય થયા છે તેમના સંતાનો, તેમને પણ મદદ કરવા માટેની વાટાઘાટો સરકાર સાથેની તમામ ચાલી રહી છે અને અત્યાર સુધીમાં જે રકમ વળતર પેટે ચૂકવવામાં આવી છે તેનો એફિડેવિટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને હજી પણ કેટલું વળતર ચૂકવવાનું બાકી છે તેની પણ વાટાઘાટો ચાલુ છે. આજે સમગ્ર ઘટના બની છે તેને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું અને ક્યાંક બેદરકારી પણ તેમની રહી હતી, તેને લઈને કોર્ટની માફી પણ એફિડેવિટ મારફતે તેમના દ્વારા માંગવામાં આવી છે. જી.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.